જેતપુરમાં સાડી ઉદ્યોગની વિકાસની સામે વાહનો સામે ટ્રાફિકની સમસ્યા તો હતી જ, ત્યારે શહેરના મુખ્ય માર્ગોમાં આડેધડ રેકડીઓ, કેબિનો અને દુકાનો બનાવવામાં આવી હતી, જેની સામે પાલિકામાં અને પોલીસના જાહેર લોક દરબારના કાર્યક્રમોમાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. જેની નોંધ લઈને આજે જેતપુર પાલિકા અને જેતપુર પોલીસ દ્વારા જેતપુર શહેરમાં દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં જેતપુરના મુખ્ય માર્ગો અને બજારોમાં દબાણ હટાવવામાં આવ્યું. આ તકે પાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ દબાણ હટાવવાની ઝુંબેશ એકાંતરા કરવામાં આવશે અને હવે દબાણ હટાવાશે નહીં, પરંતુ દબાણ કરતા લોકોનો સામાન કાયમી કબજો પાલિકામાં જમા કરવામાં આવશે અને તેનો કાયમી નાશ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
જેતપુરના જે મુખ્ય માર્ગો છે, કણકિયા પ્લોટ વિસ્તારના એમજી રોડની ઉપર જે લારી અને લારીના સાઈડમાં કેબિનોના જે દબાણ કર્યા હતા એ નગરપાલિકાનો સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા છે અને નગરપાલિકા વતી જાહેર ચેતવણી આ દબાણકર્તાઓને આપવામાં આવે છે. હવે પછી જો એ જગ્યાએ દબાણ કરશે, જે ફૂટપાથો છે એ લોકોના ચાલવા માટે છે, એ કેબિનો કે લારીઓને અમારે ના છૂટકે તોડવી પડશે. હવે અમે કોઈ દંડ ભરીને એને છોડવા નથી માગતા. આની પછી અમે કોઈને પણ છોડવા માગતા નથી.
કિશોર મારુનો રિપોર્ટ, જેતપુર.